અત્યારે આપણે દેવગઢ બારીયા તાલુકા, દાહોદ જિલ્લાનો દેવગઢ બારીયા તાલુકો છે ને દેવગઢ બારિયાના તાલુકામાં આ જે કુદરતી રમણીય સૌંદર્ય છે એના ખોળે આપણે આવી પહોંચ્યા છે. અને કુદરતી રમણીય ખોળે એક મંદિર છે અને આ મંદિર છે એ આ ખૂબ રમણીય છે અને કયા ગામમાં આવેલું છે એ આપણે દર્શન કરીએ. ગુરુજી, આપનું શું નામ?
પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ, તમે અહીંયાના પૂજારી?
હા, પૂજારી છે.
હા હા. તો આ જે મંદિર છે આ કયા ગામમાં આવેલું છે?
આ મોડા આવ્યું છે.
મુવાડા.
હા, રૂવાબારી મોડા હતા, પણ હવે માતાના મોડા થયા.
માતાના મુવાડા છે.
હા, માતાના મુવાડા.
હા હા. તો આ મંદિર શેનું છે?
આહિરવાઈ માતા.
આઈ આયવાર માતા.
આહિરવાઈ માતા. હા,
હા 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 હા. તો હા હા.
એનું નામ.
તો આ માતાનું કઈ રીતે મહત્વ છે?
એનું છે કે ગામ લોકો સેવા કરતા હતા. પહેલાં મંદિર હતું ત્યાં પહેલાં જ.
પહેલેથી સેવા કરતા હતા.
હા, પહેલાંથી કરતા હતા ને ગામ લોકો બધા ભેગા થઈને ડોળા બી ચડાવે, પછી આ પૂજા બી કરતા હતા.
હા હા. પૂજા બી કરે, ડોડા ચડાવે, પૂજા કરે.
હા,
હા હા. આ જે મંદિરમાં છે, મંદિર આપણે જોઈ રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. આ માતાજી છે. હવે આ માતાજીને તમે કઈ રીતે માનો છો અને કઈ રીતે પૂજા કરે છે?
અમે હવે આમાં છે ને બે ચૈત્રી નવરાત્રી અને શરાત્રી નવરાત્રી અને શિવરાત્રી, આ બધી અને શ્રાવણ, ચાર પાંચ વખત પૂજા થાય, પછી બેસતું વરસ.
હમ હમ. હા હા.
આવી રીતના પહેલા અહીંયા અમારા વડીલો પૂજા કરતા કરતા દરેક વસ્તુ કરતા હતા. પછી ધીમે ધીમે અમે જે અંધશ્રદ્ધામાં જે બલિ આપતેલા એ બધી બંધ કરી બંધ કરી દીધી.
હા હા. બરાબર છે.
પછી મંદિર બનાવ્યા પછી એમ કરતા કરતા હવે અમે દરરોજ આરતી, પાંચ વાર આરતી કરીએ
હા હા હા. હમ હમ
અને પૂજા પાઠ કરીએ, નવરાત્રી શિવરાત્રી બધું કરીએ છીએ અને બધા ભોજન કરાવીએ,
બરાબર છે. હા હા હા. ભંડારો પણ કરો છો?
ભંડારો પણ કરીએ.
હા હા. તો આ માતાજી છે એ પહેલેથી વડીલો સાથે કઈ રીતે વ્યવહારમાં કામ કરતી હતી માતા?
કઈ હવે એ તો એટલું બધું નહીં, પણ લોકો એમ કે પૈસા આપતી એમ કે હવે બીજા ઠગર ઠીકરે મેં ગયેલા, પછી ત્યાંથી બંધ થઈ ગયેલા એવું કહેતા હતા.
હા હા.
હવે એટલું બધું ઇતિહાસમાં.
એટલે માતા, હા, ઇતિહાસ એટલે માતાજી વ્યવહાર પણ કરતા કે હા, વ્યવહાર પણ કરતા હતા
હા,
હા
અને પછી કોઈની ભ્રષ્ટ બુદ્ધિથી, નીતિ બદલાથી, અનીતિ થવાથી માતાજીએ વ્યવહાર બંધ કરી દીધો.
હા, નીતિ નીતિ બદલાઈ ગઈ. હા, બંધ કરી દે.
અને અત્યારે અહીંયા સેવા પૂજા કરવાથી આપણને કેવું લાગે છે?
અમને સારું લાગે સર.
સારું લાગે. લોકો પણ કઈ રીતે એને આસ્થાથી જુએ છે?
હા, એટલે આસ્થાથી કોઈને નારિયેળ પડે, કોઈ તોરણ કરે, તેમનું કામ થઈ જાય, કંઈક ને કંઈક ગમે તે.
હા, જો
હવે આપણું શું તમારું કામ તમારું એ તો અમે જાણતા અને એને એવું પૂછીએ પણ નહીં.
દેખો, બરાબર છે. અહીંયા આપનું શું નામ?
આ પૂછતા હોય પૂજારી ખબર નહીં. ભરતભાઈ.
પર્વતભાઈ છે. અને હવે એમને બતાવ્યું કે લોકોની આસ્થા અને શ્રદ્ધાથી અહીંયા ખૂબ અહીંયા પૂજા અર્ચના થાય છે. આપ જોઈ રહ્યા છો અહીંયા નારિયેળના જે તોરણ છે એ તોરણ પણ અહીંયા ઢગલાબંધ આપણને જોવાઈ રહ્યા છે. તો આ પણ અહીંયા જે મંદિર છે માતાજીનું, ત્યાં કુદરતના ખોળે આવી અને દર્શન કરી અને ધન્યતા અનુભવો. અને માતાજીને અહીંયા કુદરતના ખોળો એક ખૂબ સુંદર છે અને આપ જ્યારે દર્શન કરવા આવો ત્યારે આ રમણીય સ્થળ, આ બાજુથી જ્યારે લીમખેડા બાજુથી રસ્તો આવે ત્યારે અહીંયા લીમ રસ્તા ઉપર જ છે. આ બાજુથી બારિયા બાજુ આવીએ ત્યારે પણ રસ્તા ઉપર જ છે. પણ જ્યારે પણ અહીંયા મુલાકાત લો ત્યારે આ સુંદર મજાનું રમણીય સ્થળ છે, રમણીય દર્શન મંદિર છે. આ બાજુ માતાનું મંદિર છે, આ બાજુ અહીંયા સામે શંકર ભગવાનનું પણ અહીંયા મંદિર છે.
શંકર શંકર ભગવાન.
આપ દર્શનનો લાભ લો અને ખૂબ સુંદર અહીંયા કુદરતના ખોળે રમણીય વાતાવરણ છે, પ્રકૃતિની ગોદમાં આવેલું આ સુંદર મજાનું મંદિર છે. તો આપ નિહાળો અહીંયા આવીને, ખૂબ સુંદર. અશ્વિનભાઈ, અહીંયા આવ્યા પછી કેવું લાગે છે આપણને?
જોરદાર સાહેબ, કુદરતી વાતાવરણ જોરદાર સુંદર.
ખૂબ સુંદર લાગે છે. તો આપણે આ તમે આમ જતા આવતા લીમખેડા અને બારિયાની વચ્ચે જે રસ્તો આ કયો કહેવાય છે?
હમ. રવિવાર.
રવિવારવાળો રસ્તો છે. એ રવિવારવાળા રસ્તે આવો ત્યારે અવશ્ય અહીંયા આનંદ માણીને જજો. આભાર, મળીએ નવા વિડીયોમાં.